AMDAVAD ના પાંત્રીસ વર્ષના કૃણાલ જૈને આજના યુવાનો માટે ઉત્તમ ઉદાહરણ રજૂ કર્યું છે. વિશ્વભરની બત્રીસ હજાર કિલોમીટર બાઇક યાત્રા કર્યા બાદ AMDAVAD પરત ફરેલા સીએ કૃણાલ જૈનનું ભવ્ય સ્વાગત કર્યું હતું. કૃણાલે વિશ્વના પિસ્તાલીસ દેશોમાંથી એકસો બે દિવસમાં બત્રીસ હજાર કિલોમીટરની લાંબી બાઇક યાત્રા પૂર્ણ કરી છે. કૃણાલ જૈનનું હાટકેશ્વર જૈનવાડી ખાતે જૈન સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. એરપોર્ટથી હાટકેશ્વર સુધીની યાત્રા દરમિયાન બેન્ડબાજા, ગુલાબ પુષ્પવર્ષા અને આતિશબાજી કરવામાં આવી હતી. હજારોના ટોળા દ્વારા તેમનું સ્વાગત કરાયું હતું. કૃણાલે પોતાના જીવનનો ખાસ સમય દુનિયાભરના વિવિધ દેશોમાંથી બાઇક પર પ્રવાસ કરીને નાણાકીય જ્ઞાન, શાંતિ અને સંસ્કૃતિનો સંદેશ લાવવો એ ઉદ્દેશ્ય સાથે વ્યતીત કર્યો હતો. આ દરમિયાન તેમણે યુરોપ, મધ્ય એશિયા, દક્ષિણ પૂર્વ એશિયા સહિત અનેક ખંડોનો પ્રવાસ કર્યો હતો.
મારું નામ કુણાલ ઋષભભાઈ જૈન છે. હું પ્રોફેશનલી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. અહીંયા ગોરના કુએ, મણિનગર, AMDAVAD રહું છું. યાત્રા બહુ સારી રહી. મેં સેકન્ડ મે બે હજાર પચીસે મેં જર્ની સ્ટાર્ટ કરી હતી. અહીંયાથી Nepal, China, Kazakhstan, Uzbekistan, Turkmenistan, Iran, Armenia, Georgia, Turkey, એના પછી ગ્રીસથી યુરોપ એન્ટર કરીને ટોટલ ફોર્ટી ફાઇવ કન્ટ્રી એ સફર કરી છે અને લાસ્ટ મારું ડેસ્ટિનેશન લંડન હતું અને લંડનથી પાછા હું ફ્લાઇટમાં આવ્યો છું. ટોટલ એકસો ને બે દિવસ થયા મને લંડન પહોંચતા અને બત્રીસ હજાર કિલોમીટર થયા. પડાવ તો ઘણા બધા ચેલેન્જીસ હતા. સૌથી પહેલાં જો આપણે ટુ વ્હીલર લઈને નીકળ્યા હોઈએ તો વેધર એક બહુ મોટું ટાસ્ક હતું મારા માટે. નેપાલમાં મને રોડ સારા નહોતા મળ્યા તો રોડ ચેલેન્જીસ હતું. ચાઇનામાં મને બધી જ ટાઈપના વેધર મળ્યા, માઇનસ પાંચ ડિગ્રીથી લઈને heavy snow, heavy rain, heavy wind, આ બધા જ વેધર મને મળ્યા છે જે મેં બાઇક ઉપર પસાર કર્યા છે. આ તો પરિવારના સપોર્ટ વગર આ વસ્તુ શક્ય જ નથી. બધાનો પ્રેમ અને સપોર્ટ રહ્યો, બધાના બ્લેસિંગ્સથી જ આ આટલી મોટી રાઈડ નિર્વિઘ્ન, બહુ મોટો એમાં કોઈ એટલો મોટો કોઈ સંઘર્ષ ના રહ્યો. બાઇકે મને ક્યાંય કોઈ રીતે હેરાન નહીં કર્યો. બાઇક મેં બે વાર સર્વિસ કરાવડાવી અને ફેમિલીને બધા ફ્રેન્ડ્સનો બહુ સારો સપોર્ટ રહ્યો. મારી હું બીએમડબલ્યુ ટ્વેલ્વ ફિફ્ટી જીએસએ લઈને ગયો હતો, એ બારસો પચાસ સીસીની બાઇક છે. મેં કલ્પના બી નથી કરી એ રીતનું સ્વાગત થયું છે. મને એમ લાગ્યું કે મારા ફરીથી લગ્ન થઈ રહ્યા છે એવું એવું મને ફીલ થયું. એરપોર્ટ ઉપર બધા આવ્યા હતા, મારું સ્વાગત કર્યું. પછી અમે અહીંયા જૈન મંદિર આવ્યા, બધા ત્યાં સમાજના બધા વડીલો, મારા પરિવારના બધા, મારા ફ્રેન્ડ સર્કલ, બધાએ મારું ખૂબ સ્વાગત કર્યું અને મને પ્રેરણા, પ્રોત્સાહન આપ્યું. પરિવાર મારે, યસ, મારે બે ત્રણ દિવસે મારે વાત થઈ જતી હતી પરિવાર સાથે, વિડીયો કોલ કે ફોન ઉપર વાત થઈ જતી હતી.
હાલચાલ માટે.
કેવું છે, હું ઇન્સ્ટાગ્રામ પર બધી અપડેટ કરતો હતો, તો મારા ફેમિલી મેમ્બર, મારા બધા ફ્રેન્ડ્સ બધું ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરીઓ જોઈને એમને ધ્યાન આવી જતું હતું કે ભાઈ, આ શું ખાઈ રહ્યો છે, ક્યાં ફરી રહ્યો છે. તો એ બધા માટે ઇઝી રહેતું હતું અને બેથી ત્રણ દિવસે મને જેમ ટાઈમ સેટ થતું હતું એ રીતે હું વાત કરી લેતો હતો બધાથી. મને બાઇક રાઇડિંગ કરતાં ચાર ચાર વર્ષ થઈ ગયા. મેં INDIA, AHEMEDABADમાં અને આખા INDIAમાં લગભગ એક લાખ કિલોમીટર બાઇક રાઇડ કરેલી છે. બાઇક રાઇડ કેવું છે, એક તમારો તમારાથી એક મિલન એવું કહી શકાય કે તમારે એકલાએ જ એ સફર પાર કર્યો છે મેં. તો તમે એકલાએ યાત્રા કરી, તમે જે જે બી તમારી સ્ટોરી તમે જ જાણો છો, તમે એને કઈ રીતે આખા બધા પ્રોબ્લેમ્સને ફેસ કર્યા, કારણ કે આખું મેનેજમેન્ટ છે, એવરી ડે હોટલ બુકિંગ કરવી, દરેક વેધર, ફૂડ મેનેજ કરવું, રૂટ પ્લાનિંગ કરવું, આખી બધી કન્ટ્રીમાં ક્યાં ક્યાં ફરવું છે એ બધું પ્લાનિંગ કરવું, તો એક ટાઈમ જ નહોતો મળતો એમ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHMEDAVAD.